तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना।
ઓય, કાનમાં કહી દે એટલે મેળ આવી જાય. કાનમાં કાનમાં
એ પાછા અમારા ગામના મહારાજ છે.
એટલે ઈ અત્યારે મૂકો, આ જાનું ને ઘડીક સાઈડમાં જવા દ્યો.
લાઈક કરો, ફોલો કરો,
શું નો દબાવ.
તો હવે આપણે જઈ રહ્યા છે તરણેતર સમૂહ લગ્નમાં. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને ફૂલ તડકો છે, તોય જ આવી છીએ, કેમ કે જવું પડે એવું છે ભાઈ, હાલે એવું છે નહીં. એટલે હું ને અનસભાઈ બંને જ આવી છીએ. અને આપણે થાન જોવો તમે, પહોંચી ગયા છે અત્યારે અમે, અને જે આપણે તરણેતર આગળ જવાનું છે. તો જોવી આપણે આગળ તરણેતર જઈને કે કેવું આયોજન કરેલું છે અને શું છે અને કેટલી જાનું આવી છે. જો કે આપણને તો બહુ કાંઈ ખબર નથી કેટલી જાનું આવી છે, આપણે ત્યાં જઈને જોઈ લેવી. અને તમે પણ વિડીયોમાં બન્યા રહી ગયો, તમને પણ બધું આપણે બતાવશું અહીંયા કેવું આયોજન. ફાઇનલી આપણે તરણેતર પહોંચવા આવ્યા છીએ.
શું નહીં.
તમે જોઈ શકો છો આજે આ મેળાનું મેદાન છે, ત્યાં સમૂહ લગ્ન થાય છે અને આ બધું પાર્કિંગ છે અને આવું બધી આવી રીતના આયોજન કરેલું છે. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છે અને હવે અત્યારે તો વાગ્યા છે સાડા બાર જેવું થઈ ગયું છે, એટલે આ ફેરાને એવું તો બધું ફરી લીધું છે. અને હવે આપણે ગોતવાના છે હાર્દિકભાઈને, કેમ કે ફોન તો કર્યો હતો એ કે હું અત્યારે જમવા બેઠો છું, તો આપણે ગોતવીએ અહીંયા.
શું કરો? કામ છે જ નહીં કઈ. પતી ગયું.
તો જોઈ શકો છો તમે આ રીતે આ બધું છે અને અહીંયા જમણવારનું આયોજન છે અને પાછળ હતું એ અહીંયા મંડપ ને એવું બધું ફેરા ફરવાનું રાખેલું હતું. અને આપણે તમને સ્ટેજ પણ દેખાડી દઉં, સ્ટેજમાં કોણ કોણ કલાકાર છે અને શું નથી, આપણે આગળ જોવી.
આ છે જે અમારા ગામના બે ત્રણ ભેગા થઈ ગયા છે. શું લેવા આવ્યા છે ને એ કઈ ખબર જ નથી. જાનમાં જાનમાં કીધું તો કે નથી કીધું? હે
રૂપિયો દઈ દે, રૂપિયો દઈ દે.
છોકરી તું વજા આમાં આમાં આવી જાય, ફેમસ થઈ જાય છે નકામાં.
આસુરે પલવના રૂડા તોરણના બંધાવું, પછી શેરીઓ ફૂલડાથી સજાવું. તરણે તરલુડો અવસર્યો આયો. ઢોલ રે નગારા હેઠે, ઢોલ રે નગારા હેઠે, ઢોલ
તો આ બધા અત્યારે અમને ભેગા થઈ ગયા છે. આ બધા છે અમારા ગામડાના છે, વાંઢે વાંઢા, કાંઈ ઘટે નહીં હો. તો હવે તમને બતાવી જે આ શંકર ભગવાનનું મંદિર છે અને અહીંયા કુંડ પણ છે, તમે નાહી પણ શકો. અહીંયા આવું બધું આવી રીતના છે તરણેતર. જે જો આવતા હશે એને તો ખબર જ હશે, જે ન આવતા હોય એના માટે આપણે કેવી છીએ. જો આ શંકર ભગવાનનું સામે રહ્યું મંદિર છે અને આ જે રે એ કુંડ છે અને અહીંયા કાંઈક પિતૃ કાર્ય કે એવું કંઈક ચાલુ છે, બધું વાગે છે ને આવી રીતના અહીંયા બધી છે, તમે જોઈ શકો છો. તો અત્યારે તો એવું કાંઈ બહુ ટ્રાફિક નથી, પણ જ્યારે તમારે મેળો હોય ત્યારે તમે આવો ત્યારે આ મંદિરે બહુ ટ્રાફિક જોવા મળે, તમને દર્શન કરવાનો ટાઈમ ન મળે એવું બધું અહીંયા ટ્રાફિક હોય છે.
આ બધા છે અમારા ગામના ભેગા થઈ ગયા છે.
તમારા કાને બે છોકરાની માં તો નહીં છે તમે.
નો હોય, આ અમારા ગામની પ્રજા છે બધી.
હું ગામ નથી હો, હું વાડીનો માણસ.
હો, આ ભાઈ વાડીના છે ને આ બધા એમ કે ગામના છે.
એ બધા ગામના.
અને આ ક્યાંના છે ને કઈ ખબર જ નથી. હે, એ આપણા ગામના જ નથી લાગતા.
આપણા ગામના મહારાજ છે.
અમારા ગામના મારે જોયા તો નથી ગામમાં.
મહારાજ બાવાજી બાવાજી.
હે, આ હોતું
હું તો સરપંચ છું ગામનો.
આવું છે ભાઈ. આ બધા અમારા ગામના પહોંચી ગયા છે ને કઈ હૈર હુદવા દેતા નથી. આમાં આવું બધું છે ભાઈ. કા મોટા શું છે મામા?
હા મોટા મજામાં. મોટો કઈ નાના ભૂલી ગયા.
તો અત્યારે આ બધા લાઈનમાં જુઓ તમે બેસી ગયા છે અને કોણ કોની જાનમાં આવ્યું છે ને કોઈને કઈ ખબર જ નથી.
હા,
આ તો બધા ક્યાં બહાર જ રખડે છો. આ અમારા ગામની પ્રજાઓ
ગો ખરા કાકા, શું કરવાનું?
આ બધા છે અમારા ગામના અને આવી રીતે છે. આ બધા વાંઢે વાંઢા છે. કોક ને કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કહેજો હો, માંગા માંગા નાખજો. અમારા બધા એમણામ છે, બધા આંટા મારે, ગામમાં કોઈ દેતું જ નથી છોકરીઓ. ગોતવા નીકળ્યા છે અહીંયા સમૂહ લગ્નમાં કે મેળ આવે તો બેસી જ જવું છે. આવા છે બધા અમારા ગામના, શું કરવું.
કોને કોને પાપ કર્યા છે?
આને જાજા હારા હારા બે ચાર પાંચ હારા એ જાજા નહીં.
ઓ મોટા હે ને તારે આમાં નાવું પડશે હો, તો જ પાપ જશે.
એમાં ત્રણ ફેર નાયો તોય નથી. મન તરતા નથી આવડતું.
ઉપાડો ઉપાડો ઉપાડો,
મને આવડતું નહીં હો. આવો
નાખો નાખો.
એય, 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 લાગી જાય. એય, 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 કોકની છોડીઓને આમ ન કરાય. છોકરા કોકના છોકરાને આમ ન કરાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
સમૂહ લગ્નમાં જાય છે છોકરીઓ
બધા
આ તો ગાંડો થઈ ગયો.
હું પાયલે તેના ગાંડો.
નક્કી કોકનો માર ખાવાના.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે એવી જગ્યા અંદર અને અમારા આ બધા સ્ટાફ છે અને હવે કોઈ કઈ બોલતા નહીં હો ભાઈ, આ જગ્યામાં આવી ગયા.
મંદિરમાં નો કરતા હો કે નાય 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 મોટા થઈને કાંઈ લુગડા બદલાયા.
હા,
ના, હું નહીં આવ્યો.
આવું બધું છે અહીંયા.
તમે નાયક નો
અમે કેવા પાણી નાય પૂછ આપણે કેવા પાણી?
ઓય અહીં વે જઈએ.
તો આ છે આપણે શ્રી માંધાતા મંદિર, તમે જોઈ શકો છો. જે આયા હોય એને તો ખબર જ હશે. તો આવી રીતના છે અહીંયા બધું. અને અમારે જો અમારા ગામના બધા બેઠા છે નીચે અને આપણે ઉપર દર્શન કરી લીધા છે. હા, બધા અમારે બેઠો છે સ્ટાફ, કાંઈક વહીવટ ચાલુ છે, જોવી ત્યાં જઈને શું વહીવટ ચાલુ છે ને શું નથી. અમારા ગામના છે, ક્યાં ક્યાં શું વહીવટ કરે ને એ કઈ ખબર જ નથી. આ
બે લાખ માણસ જો કોણ? આ કે ઓય, આ કે મટકા શું આવે? એ કે મટકા શું આવે?
કયું મટકું?
હારા કાંઈક કામ કરો હારા.
હારા કઈ કામ ફેરા કરો, કઈ છોકરી બોકરી ગોતો.
હા, હોય તો કે ગોત ગયો.
હા, ગોત ગયો ક્યાંય.
મારો તરણેતર જ છે.
હા, આ બધા પાંચ વાળીના જ છે. આમાં ક્યાંક ધ્યાનમાં હોય કીજો.
આ બાજુ જોઈને બોલાયો.
મારો નો બોલતા હું કેવા?
એટલે એ ગમે એ
બાપા કે ક્યાં ચાલીએ હવે મોરબી ચોક હોય. કો વાંધો ક્યાં પડે છે?
તો આવી રીતે અહીંયા વહીવટ ચાલુ છે.
દેવા રાખી
આ તમને નહીં હરખું સમજાય. વહીવટમાં એવું છે જે આ કાકા અમને ભેગા થઈ ગયા છે, ગામડાના છે, હામદપરના છે. અને અહીંયા જે અમારે એક એમને છોકરો ગમી ગયો છે અને એનું માંગાની વાત હાલે છે, તો થઈ જાય તો થઈ જાય. કાકાને બધા વહીવટ કરે છે, આ બધા હરખે હરખા ભેગા થઈ ગયા છે.
तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना।
તમે મને કઈ હાવ લુખે લુખો ન સમજતા હો. આ પાણીના બોટલના પૈસા મેં દીધા છો.
ઢાંકણું પડી એ તો લઈ લે.
પાણીની આપણે સેવા કરવી છે, બીજી કાંઈ નહીં. હું કેવું મોટા, બરોબર ને?
લેતો ખરા.
એ પાછા અમારા ગામના મહારાજ છે.
I love you Janu.
એટલે એ અત્યારે મૂકો, આ જાનું ને ઘડીક સાઈડમાં જ આવવા દ્યો.
ના ના,
અરે આજુબા ઘડીક ફોન મૂકજો ને યાર, ઘડીક કહી દો પછી ફોન કરું.
તમે કયો એટલે મેં કીધું પછી ફોન કરું.
હા એમ.
હાલો
પણ હમણાં ભાઈ બંધ ભેગા થયા ને તમે આવા ખેલ કરો. હા
લાઈક કરો, ફોલો કરો, ઘંટો દબાવવાનું ભૂલતા નહીં.
પછી બીજું બોલાવતા ને હો.
તમારા ગામનો નથી,
હા, છોકરા હાટુ રમકડા બમકડા લેવા હોય લઈ લીધો.
મારો છોકરો એક નાનો રોતો હોય છે, મારા હમણાં રહેવા
ઘરના નહીં રોતા હોય ને.
ઘર
અલે અય ક્યાં ગયો આજા આજુબા, આ ઘીરે પૂછીને આયા હોય ઈ જ રહી ગયો, બાકી પછી રવાના થઈ ગયો.
કંકોત્રા વગર નો આવ્યો હું તો અહીં.
ન હોય.
મફત નો ખાલી ચોખા જ મેકી ગયા ઘરે, તોય આવ્યો. ચોખા દાદા, ચોખા મેકી દે.
ઓય કાનમાં કહી દે એટલે મેળ આવી જાય. કાનમાં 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 હરખું કે,
એલા મારે કાંઈક ઇજ્જત રાખો,
કાનમાં કે ગાયો કા જલ્દી મેળ કરે.
મારું થઈ જાય ને, થઈ જાય મારું. ગણપતિ બાપા કહી દીધું.
કહી દીધું ને? ઓકે. હા હા
હા સરકારી હે. હાલો હાલો, ક્યાં સરકારીમાં ઠોકી જાય. હાલો કઈ રમવા જાય, હાલો મને જોઈ લે, કઈ રમવા જાય. હાલો પછી પૈસો હોય.
હા મોજા. અરે ઓલા અમારા ગામના બે ત્રણ જણા હતા એને જોયા? હે, પાંચવાડીના હતા, છોકરા હતા નાના નાના. એટલે હા, ઈ આ જ છે. અમારે ઓલે શેરીમાં બહુ વધી ગયો છે તો આવશે. હે, અઢીસો રૂપિયા ખાવું પીવું અઢીસો. હા, એટલે જો. હા હા.
આવા કાર્યો દ્વારા સમાજની એકતાનો વધારેમાં વધારે વિકાસ થાય એવી ભગવાન રામદેવજી મહારાજ, ભગવાન વેલનાથ દાદા અને માતાજી પાસે અમારી પ્રાર્થના. સાથે સાથે ખરેખર આજે હું ખૂબ લેટ પહોંચ્યો, કારણ કે જુનાગઢ પર સમૂહ લગ્ન હતા, ત્યાં થઈને આવું છું સીધા. તો આ રીતે આવા કાર્યોમાં સૌએ ખભા મિલાવી અને કાર્યો કરી અને સમાજની એકતાની સાથે સમાજની સુસંગઠિતતા વ્યવસ્થિત કરવી અને સાથે સારા સંસ્કારો કોળી સમાજમાં આવે એ માટેના સતત પ્રયત્ન કરી કરી અને કુરિવાજો, કુરૂઢીઓ કે અન્ય કંઈ પણ વ્યસનો વગેરેથી આ સમાજ દૂર રહે એવી પરમાત્માને પ્રાર્થના. જય વેલનાથ.
ખૂબ ખૂબ આભાર બાપુ, તમારા આશીર્વાદથી આજે અમારો આ પ્રસંગ પાવન થઈ ગયો. આપણને આજે આ લગ્ન ગીતની સારી એવી મોજ કરાવી એવા આપણા બેનશ્રીનું આપણે સન્માન કરશું. તો.
ફાઇનલી આપણે તરણેતરથી અત્યારે નીકળી ગયા છીએ ને હવે આપણે જવાનું છે થાનગઢ વાસુકી દાદા મંદિરે. અને તો તમને આ જો અમારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય, ટાટા, જય માતાજી, જય દ્વારકાધીશ.